નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સનાતન ધર્મભક્તિ, રાષ્ટ્રભક્તિ અને અંગદાન જાગૃતિના ત્રિવેણી સંગમ સાથે સુરતમાં લગ્ન સમારોહનું અનોખું આયોજન થયું. 3000 લોકોએ અંગદાનના સંકલ્પ લીધા. સુરતમાં અમરોલી સ્થિત છાપરાભાઠા વિસ્તારમાં ટાંક પરિવાર અને ગઢપુર વિસ્તારમાં તળાવિયા પરિવાર દ્વારા લગ્ન પ્રસંગમાં સામાજિક જાગૃતિ માટે એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મભક્તિ, રાષ્ટ્રભક્તિ અને અંગદાન જાગૃતિનો ત્રિવેણી સંગમ સાથે લગ્ન સમારોહનું અનોખું આયોજન થયું હતું. આ આયોજનમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા એક જ દિવસમાં બે લગ્ન સમારોહમાં 3000થી વધુ લોકો અંગદાન અંગેના સંકલ્પ લેવામાં આવ્યા હતા. બંને લગ્ન સમારોહમાં વરરાજા મિલન તળાવિયા અને મયુર ટાંકે પ્લેકાર્ડ સાથે એન્ટ્રી કરી અને લગ્ન વિધિ પૂર્વે આવેલા દરેક મહેમાનો સાથે રાષ્ટ્રભક્તિને અનુરૂપ સામૂહિક રાષ્ટ્રગાન પણ કરવામાં આવ્યું હતું. ધર્મભક્તિ સાથે સામૂહિક હનુમાન ચાલીસા પાઠ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બંને ગાન સાથે અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી આવેલા દરેક વરવધુ તથા આવેલા દરેક મહેમાનોને અંગદાનના સંકલ્પ લીધા હતા. ટાંક અને તળાવિયા પરિવારના લગ્ન સમારોહમાં 3000 જેટલા લોકોએ અંગદાન અંગેના સંકલ્પ લીધા હતા. એક વ્યક્તિના મૃત્યુ પછી અન્યના જીવન દીપાવી ઉપયોગી થઈ શકે છે અને ઘણા લોકોને પોતાના અંગનું દાન કરીને જીવન જીવવામાં મદદરૂપ થઈ શકે છે તેવી સમજણ આપવામાં આવી હતી. જેમાં આ સંસ્થા વતી વિપુલભાઈ તળાવિયા, નીતિનભાઈ ધમાલિયા, વિપુલભાઈ બુહા, વિશાલભાઈ બેલડિયા, સતીશભાઈ ભંડેરી, રોનકભાઈ ઘેલાણી, મિલનભાઈ કાનાણી, યોગીભાઈ, ભૌતિકભાઈ, પાર્થભાઈ સુદામા, સોશિયલ આર્મી ગ્રુપ અને સુદામા ગ્રુપ સભ્યો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ અભિયાન સાથે નવયુગલને આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે સોશિયલ આર્મી ગ્રુપ સંચાલિત લાઈવ બ્લડ બેંક અંતર્ગત લોકોને રક્તદાન માટે જાગૃત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.